હવે સમાચારમાં આગળ વાત કરીએ, ગીર સોમનાથમાં શીવાભાઈ સોલંકી અને દિનુભાઈ સોલંકીએ ખેડૂતલક્ષી રજૂઆત કરી છે. કોડીનાર આવેલા મંત્રીઓ અને સાંસદ સુધી રજૂઆત પહોંચાડી છે. સ્થાનિક ખેડૂતોની વેદના કોડીનાર પાલિકાના ઉપપ્રમુખ શિવાભાઈએ પહોંચાડી ખેડૂતોની વ્યથાને વાચા આપી છે. માવઠાથી થયેલા નુકસાનીનો તાગ મેળવવા માટે ગયા હતા બે મંત્રીઓ, સાંસદ મંત્રી અર્જુનભાઈ મોઢવાડિયા અને ડોક્ટર પ્રદ્યુમનભાઈ વાજા સમક્ષ તેમણે રજૂઆત કરી. જૂનાગઢના સાંસદ રાજેશભાઈ ચુડાસમાને પણ ખેડૂતોના પ્રશ્નો સંભળાવ્યા હતા. પાક નુકસાનીનો તાત્કાલિક સર્વે કરી ખેડૂતોને સહાય ચૂકવવામાં આવે તેવી માંગ કરી.
આખું વર્ષ નીકળી હતું એટલે પાલો પણ નથી થયો હવે અહીંયા. એટલે ખેડૂત માટે તો એવો કોઈ માણસ નહીં બચ્યો હોય છે કે એક વીઘો હશે ને જેના 100 વીઘા હશે એ બધી આમાં આવી ગયા છે વરસાદને કારણે. જે નુકસાન થયું એટલે બધાને કોઈ એક વ્યક્તિને છોડ્યું નથી વરસાદે આ વખતે. એટલે વધારે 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 પેકેજ જાહેર કરે ને એવું જ છે. કાલથી સર્વે થઈને એવું કરાવવો છે, એટલે કોઈ બીજી કોઈ આપણે ખોટું પ્રશ્નમાં ન આવે. ને તમે તમારો તો સરકારનો ને આપનો બધાને ખૂબ ખૂબ આભાર. આપને કાલ 2 વાગે આપને બધાને રાજેશભાઈને, તમને પ્રદ્યુમનભાઈને, મુખ્યમંત્રી કીધું 2 વાગે ને આજ હજી 24 કલાક ન થાય એની પહેલા તમે કોડીનારમાં જ આવી ગયા. એટલે કોડીનાર તાલુકા વતી આખા ગીર સોમનાથ વતી તમારો ખૂબ ખૂબ આભાર. પણ સાહેબ વહેલા વહેલા હવે જે
વધુ જાણકારી સાથે સંવાદદાતા ચેતન જોડાઈ ગયા છે. ચેતન, ધારાસભ્યએ જે મંત્રીએ મુલાકાત લેવા માટે આવ્યા હતા તેમણે સાંસદને પણ ખેડૂતોની જે પ્રશ્નો છે ખેડૂતોના તે પહોંચાડ્યા, શું રજૂઆત કરી?
જી, સ્થાનિક ખેડૂતો દ્વારા જે કોડીનાર અને સુત્રાપાડા વિસ્તારમાં જે કમોસમી વરસાદને લઈ અને જે નુકસાન થયું છે તેના સર્વે માટે તત્કાલીન મંત્રી અત્યારે જે નવા મંત્રીઓની નિમણૂક થઈ છે પ્રદ્યુમનભાઈ વાજા અને અર્જુનભાઈ મોઢવાડિયા દ્વારા આજે કોડીનાર અને સુત્રાપાડાના ગ્રામ્ય વિસ્તારની મુલાકાત લેવામાં આવી હતી. સાથે સાંસદ રાજેશ ચુડાસમા પણ જોડાયા હતા. તેમની સાથે સ્થાનિકો દ્વારા મંત્રીશ્રીને અને સાંસદને રજૂઆત કરવામાં આવી છે કે વહેલી તકે જે પાક નુકસાની છે, જે મગફળી છે, સોયાબીન છે, આ તમામ પાકોની ઉપર જે નુકસાન થયું છે, અતિવૃષ્ટિ થઈ છે, જેનો તાત્કાલિક સર્વે કરવામાં આવે અને સર્વે કરી અને ખેડૂતોને તાત્કાલિક આનું રાહત પેકેજ આપવામાં આવે, જેથી કરીને ખેડૂત છે એ શિયાળુ પાક લેવામાં તેને સરળતા રહે. સાથે જે ખેડૂતો મગફળીની અંદર જે મોટી નુકસાની પામ્યા છે તેમને પણ મંત્રીશ્રીને રજૂઆત કરી હતી કે વહેલી તકે આ સર્વે થાય તો ખેડૂતોને થોડોક અંશે રાહત મળે એવી મંત્રીશ્રીને પોતે રજૂઆત પણ કરી હતી.
જી ચેતન, બિલકુલ આભાર આપનો. એટલે પાક નુકસાની જે ખેડૂતોને થઈ છે તે બાબતે રજૂઆત કરવામાં આવે છે. મહત્વપૂર્ણ છે કે આ કમોસમી વરસાદને પગલે સૌથી વધારે અસરગ્રસ્ત સૌરાષ્ટ્રના ખેડૂતો થયા છે અને એમાં ગીર સોમનાથ જિલ્લો પણ બાકાત નથી રહ્યો. ગીર સોમનાથમાં શિવાભાઈ સોલંકી અને દિનુભાઈ સોલંકીએ ખેડૂતોની રજૂઆત પહોંચાડી આગળ સુધી.
આ દ્રશ્યો જુઓ, જ્યાં મંત્રીઓ પહોંચ્યા હતા, અર્જુનભાઈ મોઢવાડિયા પણ ત્યાં પહોંચ્યા હતા, તો તેમની સમક્ષ લોકોની, ખેડૂતોની રજૂઆત પહોંચાડી છે. કોડીનાર ખાતે આવેલા મંત્રીઓ અને સાંસદ સુધી ખેડૂતોની રજૂઆત તેમને પહોંચાડી. સ્થાનિક ખેડૂતની વેદના તેમને લોકો સુધી ઉપર સુધી પહોંચાડવાનો પ્રયત્ન કર્યો છે અને ખેડૂતોને તાત્કાલિક સર્વે કરીને સહાય ચૂકવવામાં આવે, શું પરિસ્થિતિ છે ખેડૂતોની તે બાબતે પણ રજૂઆત કરાઈ.